ભાગ 7, પાર્ટ 1. હોસ્પિટલમાંથી કમલેશના ગયા પછી પ્રિયા અને વિજયના મન અશાંત હતા. સગનભાઈની તબિયત સુધારા પર હતી એ વાતની રાહત હતી, પણ કમલેશના રહસ્યમય શબ્દોએ તેમના મનમાં એક નવી ચિંતા ઊભી કરી હતી. જૂનો વેપાર અને કેટલાક સંબંધો એવા હોય છે જે દેખાતા નથી, પરંતુ તે ખૂબ જ ઊંડા હોય છે. કમલેશના આ શબ્દો વિજયના મનમાં ઘુમરાઈ રહ્યા હતા. તેણે તરત જ સગનભાઈના નજીકના મિત્રો અને વેપારીને સંપર્કનો ફોન કરીને કમલેશ નામની કોઈ વ્યક્તિ વિશે પૂછપરછ કરી, પણ કોઈને પણ તેના વિશે જાણ ન હતી. આ વાત વિજયને શંકાને વધુ મજબૂત બનાવી રહી હતી. રાત્રે ઘરે પાછા ફર્યા પછી પણ પ્રિયા અને વિજય ઊંઘી શક્યા નહીં. પ્રિયાએ વિજયને પૂછ્યું, વિજય, તને શું લાગે છે, આ કમલેશ કોણ હશે અને પપ્પાના કયા જૂના વેપારીની વાત કરતો હતો? વિજયે માથા પર હાથ ફેરવ્યો. મને પણ કશું સમજાતું નથી પ્રિયા. મેં જેટલા લોકોને પૂછ્યું, કોઈ કમલેશ નામના વ્યક્તિને ઓળખતું નથી. અને પપ્પાનો વેપાર તો હંમેશા પારદર્શક રહ્યો છે. આ કમલેશ કોઈ ખોટી નિયત સાથે આવ્યો હોય એવું લાગે છે. પ્રિયા ચિંતામાં પડી ગઈ, પણ તેનો ઈરાદો શું હોઈ શકે? અને જો તે પપ્પાને ઓળખતો હોય તો આપણે શા માટે તેને ઓળખતા નથી? વિજય ઊભો થઈને બારી પાસે ગયો. બહાર અંધારું હતું, પણ તેના મનમાં વિચારોનું વાવાઝોડું ચાલી રહ્યું હતું. આપણે સાવચેતી રાખવી પડશે પ્રિયા. મને લાગે છે કે આ વ્યક્તિ કોઈ જૂના હિસાબની પતાવટ માટે આવ્યો છે, જેનો આપણને કોઈ ખ્યાલ નથી. પપ્પા સ્વસ્થ થાય પછી આપણે તેમની સાથે આ વિશે વાત કરવી પડશે. પ્રિયાને પણ આ વાત યોગ્ય લાગી. તેને તેના પિતાની ચિંતા થઈ રહી હતી, કેમ કે આ સમયે તેમને કોઈ પણ પ્રકારના માનસિક તણાવથી દૂર રાખવા જરૂરી હતા. આગામી કેટલાક દિવસો સુધી સગનભાઈની તબિયતમાં ઝડપથી સુધારો થયો. આઈસીયુમાંથી તેમને સામાન્ય રૂમમાં ખસેડવામાં આવ્યા. પ્રિયા અને વિજય રોજ હોસ્પિટલ જતા અને તેમની દેખભાળ કરતા. છગનભાઈ ધીમે ધીમે વાતચીત પણ કરવા લાગ્યા હતા. એક સાંજે જ્યારે પ્રિયા અને વિજય સગનભાઈના રૂમમાં બેઠા હતા, ત્યારે વિજયે ધીમેથી કમલેશનો ઉલ્લેખ કર્યો, પપ્પા, છેલ્લા કેટલાક દિવસો પહેલા એક વ્યક્તિ તમને મળવા આવ્યો હતો. તેનું નામ કમલેશ હતું. તેણે કહ્યું કે તે તમારો જૂનો મિત્ર છે. શું તમને કોઈ કમલેશ યાદ છે?
સગનભાઈનો ચહેરો અચાનક બદલાઈ ગયો. તેમની આંખોમાં એક પ્રકારનો ભય અને ચિંતા દેખાઈ. તેમણે ધીમા અવાજે કહ્યું, કમલેશ? કયો કમલેશ? હું કોઈ કમલેશને ઓળખતો નથી. વિજય અને પ્રિયા એકબીજાની સામે જોઈ રહ્યા. સગનભાઈના ચહેરા પરની પ્રતિક્રિયા સ્પષ્ટ હતી કે તેમને કમલેશ વિશે કંઈક ખબર હતી, પણ તેઓ કહેવા માંગતા ન હતા. પ્રિયાએ ધીમેથી પૂછ્યું, પપ્પા, તમે કેમ આટલા ચિંતિત દેખાવ છો? તે વ્યક્તિ એમ કહેતો હતો કે તેને તમારા જૂના વેપાર વિશે વાત કરવી છે. સગનભાઈએ આંખો બંધ કરી દીધી. લાંબો શ્વાસ લઈને તેમણે કહ્યું, બેટા, અત્યારે મારે આ વિશે કોઈ વાત નથી કરવી. મારી તબિયત હજી પૂરી રીતે સારી નથી. તેમણે વાત ટાળી દીધી, પણ તેમની પ્રતિક્રિયાએ પ્રિયા અને વિજયને શંકાને વધુ મજબૂત બનાવી. તેમને ખાતરી થઈ ગઈ કે કમલેશ અને સગનભાઈના ભૂતકાળ વચ્ચે કોઈ ગૂઢ રહસ્ય છુપાયેલું છે. છગનભાઈના ડિસ્ચાર્જ પછી પ્રિયા અને વિજયે તેમને ઘરે સંપૂર્ણ આરામ આપવાનો નિર્ણય કર્યો. તેઓ ઈચ્છતા ન હતા કે છગનભાઈ કોઈ પણ જાતના તણાવમાં આવે. જો કે કમલેશનું રહસ્ય તેમના મનમાં સતત ઘુમરાઈ રહ્યું હતું. એક દિવસે વિજયે ગુપ્ત રીતે છગનભાઈના જૂના દસ્તાવેજો અને ફાઇલો તપાસવાનું શરૂ કર્યું. તેને આશા હતી કે કદાચ ત્યાંથી કમલેશ વિશે કોઈ કડી મળી શકે. તેણે જૂના વેપારિક દસ્તાવેજો, ભાગીદારી કરારો અને પત્ર વ્યવહાર જોયા. ઘણા કલાકોની શોધખોળ પછી તેને એક જૂની ધૂળવાળી ડાયરી મળી. આ ડાયરી સગનભાઈની અંગત ડાયરી હોય તેમ લાગતું હતું, કારણ કે તેમાં તેમની હસ્તપ્રત હતી. ડાયરીના પાના પલટવામાં વિજયને એક નામ પર તેની નજર સ્થિર થઈ, કમલેશ દેસાઈ. આ નામની સાથે એક તારીખ લખેલી હતી, 15 જૂન 1995. આ તારીખે સગનભાઈએ કમલેશ દેસાઈ સાથે એક મોટા પ્રોજેક્ટમાં ભાગીદારી કરી હતી, જેનો ઉલ્લેખ ક્યારેય સગનભાઈએ કર્યો ન હતો. ડાયરીમાં આગળ વાંચતા વિજયને એક આઘાતજનક ખુલાસો થયો. આ પ્રોજેક્ટ એક મોટા જમીન સોદા સાથે સંકળાયેલો હતો, જેમાં કમલેશ દેસાઈ અને સગનભાઈ સિવાય બીજા બે ભાગીદારો પણ હતા, જગદીશભાઈ અને રમણભાઈ. ડાયરીમાં લખ્યા મુજબ આ જમીન સોદો ખૂબ મોટો અને નફાકારક હતો, પણ તેમાં કેટલીક કાયદાકીય ગૂંચવણો હતી. સગનભાઈએ લખ્યું હતું કે આ સોદો પાર પાડવા માટે તેમને કેટલાક અનૈતિક રસ્તાઓ અપનાવવા પડ્યા હતા અને આ માટે તેમને કમલેશ દેસાઈ પર નિર્ભર રહેવું પડ્યું હતું.
ડાયરીમાં આગળ લખ્યું હતું કે સોદો સફળ થયા પછી નફાના વિતરણ સામે કમલેશ દેસાઈએ છેતરપિંડી કરી હતી. તેણે સગનભાઈ અને અન્ય ભાગીદારોના હિસ્સામાંથી મોટી રકમ ચાવ કરી લીધી હતી. આના કારણે કમલેશ દેસાઈ અને સગનભાઈ વચ્ચે મોટો ઝઘડો થયો હતો. ડાયરીમાં સગનભાઈએ લખ્યું હતું કે કમલેશ દેસાઈ એક દગાખોર વ્યક્તિ હતો અને તેણે તેમને અને જગદીશભાઈ, રમણભાઈને બરબાદ કરી નાખ્યા હતા. આ ઘટના પછી કમલેશ દેસાઈ અચાનક ગાયબ થઈ ગયો હતો. વિજય ડાયરી વાંચીને સ્તબ્ધ થઈ ગયો. આટલા વર્ષો સુધી સગનભાઈએ આ રહસ્યો પોતાના મનમાં દાટી રાખ્યું હતું. આ જ કારણ હતું કે કમલેશનું નામ સાંભળતા જ તેઓ ગભરાઈ ગયા હતા. આ જૂનો વેપાર કોઈ કાયદેસરનો નહોતો, પણ એક કૌભાંડ હતું, જેમાં સગનભાઈ પણ ભોગ બન્યા હતા. વિજયે તરત જ પ્રિયાને આ ડાયરી બતાવી. પ્રિયા પણ આ વાંચીને આઘાતમાં સરી પડી. તેના પિતા એક સફળ અને પ્રમાણિક ઉદ્યોગપતિ તરીકે જાણીતા હતા, પણ આ ડાયરી એક અલગ જ છબી રજૂ કરી રહી હતી. વિજય, આ સાચું હોઈ શકે? પપ્પા આવા કોઈ કામમાં સામેલ હતા? પ્રિયાએ અવિશ્વાસપૂર્વક પૂછ્યું. વિજયે કહ્યું, ડાયરીમાં તેમની પોતાની હસ્તપ્રત છે પ્રિયા. મને લાગે છે કે કમલેશે તેમને ફસાવ્યા હશે, પણ આપણે આ વિશે પપ્પા સાથે વાત કરવી પડશે. જો કમલેશ પાછો આવ્યો છે તો તેનો અર્થ એ તો કોઈ બદલો લેવા આવ્યો હશે અથવા તેને હજુ પણ પૈસાની લાલચ છે. તેમણે નક્કી કર્યું કે તેઓ સગનભાઈના અન્ય બે ભાગીદારો જગદીશભાઈ અને રમણભાઈને શોધીને તેમની સાથે વાત કરશે. કદાચ તેઓ કમલેશ દેસાઈ વિશે વધુ માહિતી આપી શકે. વિજયે પોતાની તપાસ શરૂ કરી. જામનગરમાં ઘણા જૂના વેપારીઓ અને કચેરીઓમાં પૂછપરછ કર્યા પછી તેને જગદીશભાઈનું સરનામું મળ્યું. રમણભાઈ વિશે કોઈ માહિતી મળી ન હતી. જગદીશભાઈ એક વૃદ્ધ અને દુબળા પાતળા વ્યક્તિ પોતાના નાના ઘરે એકલા રહેતા હતા. તેમનો વેપાર ઘણા વર્ષો પહેલા પડી ભાંગ્યો હતો અને તેઓ એક સાદું જીવન જીવી રહ્યા હતા. વિજય અને પ્રિયા તેમને મળવા ગયા. જગદીશભાઈએ તેમને આવકાર્યા, પણ તેમના ચહેરા પર એક પ્રકારની થકાવટ અને નિરાશા દેખાતી હતી. વિજયે તેમને ધીમેથી કમલેશ દેસાઈ વિશે પૂછ્યું. કમલેશનું નામ સાંભળતા જ જગદીશભાઈના ચહેરા પર ગુસ્સો અને દુઃખના ભાવ છવાઈ ગયા. કમલેશ દેસાઈ? એ કમજાતનું નામ ના લેશો મારી સામે. એણે અમારી જિંદગી બરબાદ કરી નાખી.
જગદીશભાઈએ તેમને 1995ની ઘટના વિશે વિસ્તારપૂર્વક જણાવ્યું. હા, અમે ચાર ભાગીદારો હતા. હું, સગનભાઈ, રમણભાઈ અને કમલેશ દેસાઈ. જમીનનો એક મોટો સોદો હતો. કમલેશ દેસાઈ બહુ ચાલાક હતો. તેણે અમને મોટા નફાનું સપનું બતાવ્યું અને સોદો પાર પાડવા માટે કેટલાક ગેરકાયદેસર કાગળો તૈયાર કરાવ્યા. અમે તેના પર વિશ્વાસ કર્યો. સોદો તો સફળ રહ્યો, પણ કમલેશે નફાનો મોટો હિસ્સો પોતાના નામે કરીને ગાયબ થઈ ગયો. અમે ત્રણેય બરબાદ થઈ ગયા. સગનભાઈને મોટું નુકસાન થયું, પણ તેઓ ફરીથી ઊભા થયા. રમણભાઈ આ આઘાત સહન ન કરી શક્યા અને થોડા જ વર્ષોમાં તેમનું અવસાન થયું. હું પણ આ ઘટના પછી ભાંગી પડ્યો. જગદીશભાઈના શબ્દો સગનભાઈની ડાયરીમાં લખેલી વાત સાથે બરાબર મળતા આવતા હતા. વિજયે પૂછ્યું, તમને ખબર છે કે કમલેશ ક્યાં ગયો હતો? શું તે પછી ક્યારેય પાછો આવ્યો? જગદીશભાઈએ માથું હલાવ્યું. ના, મને ખબર નથી. તે અચાનક ગાયબ થઈ ગયો. કોઈએ તેને પછી જોયો નથી. પણ મને ખબર હતી કે એક દિવસ તે પાછો આવશે. આવા લોકોના પાપનું ઘડું એક દિવસ ભરાય છે. પ્રિયાએ પૂછ્યું, તો કમલેશ દેસાઈ શા માટે પાછો આવ્યો હશે? જગદીશભાઈએ ઊંડો શ્વાસ લીધો. મને લાગે છે કે તેને હજુ પણ પૈસા જોઈએ છે. એ લોભી માણસ હતો અને લોભ ક્યારેય મળતો નથી. અથવા કદાચ તેને બદલો લેવો છે. સગનભાઈ સફળ થયા જ્યારે અમે બરબાદ થઈ ગયા. કદાચ આ વાત તેને ખટકે છે. આ વાતચીત પછી પ્રિયા અને વિજયને કમલેશના આગમન પાછળનું કારણ સ્પષ્ટ થઈ ગયું. તે ભૂતકાળના અધૂરો હિસાબો પતાવવા આવ્યો હતો. બીજા દિવસે સગનભાઈને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા. ઘરે આવ્યા પછી વિજયે ધીમે ધીમે તેમને કમલેશ દેસાઈ અને ડાયરી વિશે વાત કરી. સગનભાઈએ બધી વાત શાંતિથી સાંભળી અને તેમની આંખોમાં જૂની પીડા ફરીથી દેખાઈ. હા બેટા, કમલેશ દેસાઈ, મેં આ વાત ક્યારેય કોઈને કહી નથી. મને શરમ આવતી હતી કે હું આવા ખોટા કામમાં સામેલ થયો. પણ કમલેશ એટલો ચાલાક હતો કે તેણે મને ફસાવી દીધો. મેં મારી આખી જિંદગી પ્રમાણિકતાથી વેપાર કર્યો છે, પણ એ એક ભૂલ મને આજે પણ કોરી ખાય છે. સગનભાઈનો અવાજ ગળગળો થઈ ગયો. પ્રિયાએ તેમને સાંત્વના આપી, પપ્પા, તમે ચિંતા ન કરો. જે થઈ ગયું તે થઈ ગયું. હવે કમલેશ પાછો આવ્યો છે તો આપણે શું કરીશું? સગનભાઈએ કહ્યું, મને ખબર હતી કે એક દિવસે તે પાછો આવશે. તે લાલસી માણસ છે. તેને પૈસા સિવાય કશું દેખાતું નથી. કદાચ તે મને બ્લેકમેલ કરવા આવ્યો હશે.
અને ખરેખર બીજા જ દિવસે કમલેશનો ફોન આવ્યો. તેણે સગનભાઈને ધમકીભર્યા સ્વરમાં કહ્યું, સગનભાઈ, હું કમલેશ છું. મને ખબર છે કે તમે સાજા થઈ ગયા છો. મારે તમારી સાથે કેટલીક મહત્વની વાત કરવી છે. તમે મને તરત જ મળો, નહીતર તમારા ભૂતકાળના રહસ્યો ખુલ્લા પડશે. સગનભાઈ ગભરાઈ ગયા. તેમણે વિજયને ફોન વિશે જણાવ્યું. વિજયે સગનભાઈને શાંત રહેવા કહ્યું અને પોતે કમલેશ સાથે વાત કરવાનું નક્કી કર્યું. વિજયે કમલેશને ફોન કર્યો, હું વિજય શાહ, સગનભાઈનો જમાઈ બોલું છું. તમે કમલેશ દેસાઈ છો ને? તમે શું કરવા માંગો છો? કમલેશનો અવાજ ઠંડો અને ક્રૂર હતો. શ્રી શાહ, મને ખબર છે કે તમે કોણ છો. હું સગનભાઈ સાથે જ વાત કરીશ, તમે વચ્ચે ન આવો. વિજયે કહ્યું, સગનભાઈની તબિયત હજુ નબળી છે. તમે જે કહેવા માંગતા હો તે મને કહી શકો છો. અમે કોઈ પણ પ્રકારની ધમકીથી ડરતા નથી. કમલેશ હસ્યો, ઓહો, ડરતા નથી? તમને ખબર નથી કે હું શું કરી શકું છું? તમારા સસરાના ભૂતકાળમાં એવા રહસ્યો છુપાયેલા છે જે જો બહાર આવશે તો તેમની આખી પ્રતિષ્ઠા ધૂળમાં મળી જશે. અને આટલું જ નહીં, કદાચ તેમને જેલમાં પણ જવું પડી શકે છે. વિજય ચોંકી ગયો. જેલ? આ સોદો કેટલો ગંભીર હતો. તમે શું વાત કરી રહ્યા છો? કયા રહસ્યો? કમલેશે કહ્યું, એક મોટો જમીન કૌભાંડ હતો શ્રી શાહ, જેમાં તમારા સસરા પણ સામેલ હતા અને મારી પાસે તેના બધા પુરાવા છે. જો તમે નથી ઈચ્છતા કે આ વાત બહાર આવે તો મને મારા પૈસા પાછા જોઈએ છે, મારા 50 કરોડ રૂપિયા. અને આ પૈસા મને તરત જ જોઈએ છે. 50 કરોડ? વિજય સ્તબ્ધ થઈ ગયો. આટલી મોટી રકમ ક્યાંથી લાવવી? અને આ કમલેશ કોઈ સામાન્ય બ્લેકમેલર ન હતો, તે પુરાવાઓની વાત કરતો હતો. વિજયે પ્રિયાને આ વાત કરી. પ્રિયા પણ આ રકમ સાંભળીને હેબાયત થઈ. 50 કરોડ? આ તો બહુ મોટી રકમ છે વિજય. અને જો ખરેખર પપ્પા જેલમાં જઈ શકે એમ હોય તો? વિજયે કહ્યું, આપણે આ વિશે પપ્પા સાથે વિગતવાર વાત કરવી પડશે અને આ કમલેશને પણ આપણને સરળતાથી છોડવાનો નથી. આપણે તેના ભૂતકાળ વિશે વધુ જાણવું પડશે. વિજયે હવે કમલેશ દેસાઈ વિશે ઊંડી તપાસ કરવાનું નક્કી કર્યું. તેણે પોલીસના કેટલાક જૂના સંપર્કોનો ઉપયોગ કર્યો, જેઓ તેને ભૂતકાળના ગુનાહિત કિસ્સાઓ વિશે માહિતી આપી શકે. તેને જાણવા મળ્યું કે 1995ની આસપાસ જામનગરમાં આવા જ એક જમીન કૌભાંડનો કિસ્સો નોંધાયો હતો, જેમાં ઘણા લોકોના પૈસા ફસાઈ ગયા હતા. આ કેસમાં કમલેશ દેસાઈ નામનો એક વ્યક્તિ મુખ્ય આરોપી હતો, પણ તે ક્યારેય પકડાયો ન હતો.
વધુ તપાસ કરતા વિજયને જાણવા મળ્યું કે કમલેશ દેસાઈ એક ખતરનાક ગુનેગાર હતો, જેણે ઘણા લોકોને છેતર્યા હતા. તે માત્ર છેતરપિંડી જ નહીં, પણ ધમકી અને બળજબરીથી પૈસા પડાવવામાં પણ માહિર હતો. તેણે પોતાનું નામ અને ઓળખ વારંવાર બદલી હતી, જેના કારણે તેનો પકડાવો મુશ્કેલ બન્યો હતો. આ માહિતી મળ્યા પછી વિજયને સમજાયું કે કમલેશ કોઈ સામાન્ય બ્લેકમેલર ન હતો. તે એક માસ્ટર માઇન્ડ ગુનેગાર હતો, જે આટલા વર્ષો પછી પણ પોતાના જૂના નિશાનને શોધવા પાછો આવ્યો હતો. આ પરિસ્થિતિમાં વિજયને તેની માતા ભાવનાબેનની યાદ આવી. ભાવનાબેન ખૂબ જ સમજદાર અને અનુભવી સ્ત્રી હતા. વિજયે તેમને ફોન કરીને બધી વાત વિગતવાર જણાવી. ભાવનાબેન બધું સાંભળીને ચિંતિત થયા. બેટા, આ કમલેશ દેસાઈ બહુ ખતરનાક લાગે છે. આવા લોકો સાથે સીધો ટકરાવ લેવો જોખમી છે. તમારે બહુ સાવચેતી રાખવી પડશે. વિજયે કહ્યું, પણ મમ્મી, 50 કરોડ રૂપિયા? આટલા પૈસા આપણે ક્યાંથી લાવીશું? અને જો આપણે તેને પૈસા આપીએ તો શું તે આપણને છોડી દેશે? તેની શું ખાતરી? ભાવનાબેને વિચાર્યું, સાચી વાત છે. આવા લોકોની માંગ ક્યારેય પૂરી થતી નથી. એકવાર તમે પૈસા આપો પછી તેઓ ફરીથી નવી માંગ સાથે લાવશે. તમારે પોલીસની મદદ લેવી જોઈએ. વિજયે કહ્યું, પણ મમ્મી, પપ્પાનું નામ આ કૌભાંડમાં સામેલ છે. જો પોલીસ કેસ થશે તો તેમની પ્રતિષ્ઠાને મોટો ધક્કો લાગશે અને કદાચ તેમને જેલમાં પણ જવું પડી શકે છે. ભાવનાબેને કહ્યું, તો તમારે બહુ સમજદારીપૂર્વક કામ કરવું પડશે. કમલેશના પુરાવા શું છે તે જાણવાનો પ્રયત્ન કરો અને જો તે ખરેખર જોખમી હોય તો પછી પોલીસ સિવાય કોઈ વિકલ્પ નથી. પણ હા, તમારે બહુ સાવચેતી રાખવી પડશે. વિજયને ભાવનાબેનની સલાહ યોગ્ય લાગી. તેણે નક્કી કર્યું કે તે કમલેશ સાથે વધુ વાતચીત કરશે અને તેના પુરાવા વિશે જાણવાનો પ્રયત્ન કરશે. હવે વિજય કમલેશ સાથે શું વાત કરે છે એ આપણે જોઈશું આગળના પ્રકરણમાં. ક્રમશઃ.